શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યકક્ષાના મંત્રી તથા પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાના અધ્યક્ષસ્થાને કચ્છ જિલ્લા પંચાયતના અધિકારીઓ તથા પદાધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં પ્રભારી મંત્રી દ્વારા નો પેન્ડિંગનું સૂત્ર અપનાવી ગત વર્ષોના બાકી કામો તથા નવા આયોજનના કામોને ધારાસભ્યો તથા સ્થાનિક પ્રતિનિધિઓ સાથે સંકલન સાધીને સમય મર્યાદામાં તેમજ ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવા તાકીદ કરાઈ હતી. વધુમાં તેમણે સંકલન તથા સમતોલ વિકાસ કરવા તેમજ છેવાડાના ગામ સુધી સરકારી યોજનાનો લાભ ત્વરિત રીતે પહોંચાડવા સૂચન કર્યું હતું. વધુમાં પ્રભારી મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનના નેતૃત્વમાં કચ્છનો વિકાસ વેગવંતો થયો છે, ત્યારે આવા દરેક વિકાસ કામની નોંધ છેવાડાના ગામમાં લેવાય તે હેતુથી કચ્છના વિકાસ કામોની બુકલેટ તૈયાર કરવાનો નવતર પ્રયોગ કરવા અધિકારીઓને જણાવાયું હતું. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા જિલ્લા પંચાયતે જિલ્લાની સરકાર છે એવું જણાવીને અધિકારીઓ તથા પદાધિકારીઓએ સંકલનમાં રહી કાર્ય કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ કચ્છમાં થયેલા શિક્ષણ, આરોગ્ય, કૃષિ, શૌચાલય, પાકા મકાનો, રોડ રસ્તા સહિતના વિકાસના કામોની નોંધ લઈ મંત્રીએ આત્મવિશ્વાસ સાથે સુવ્યવસ્થિત રીતે યોજના બનાવી કામ કરવા અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. મંજૂર થયેલા કામો નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવાની રજૂઆતો સાથે અન્ય પ્રશ્ન રજૂ કરાયા હતા. કામો ઝડપભેર પૂર્ણ કરવા અધ્યક્ષે ખાસ સૂચના આપી હતી. બેઠકમાં તાલુકા પંચાયતના સભ્યો દ્વારા રજૂ કરાયેલા શિક્ષણ શાખા, ઇરિગેશન વિભાગ તથા સંબંધિત વિભાગના મહેકમ સહિતના પ્રશ્નો રજૂ કરતા પ્રભારી મંત્રીએ સંબંધિત વિભાગના અધિકારીઓને તત્કાલ અસરથી તે ઉકેલની દિશામાં કામગીરી કરવા સૂચના આપી હતી. બેઠકમાં પ્રભારી મંત્રીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીના મંજૂર થયેલા, શરૂ ન થયેલા અને પ્રગતિ હેઠળના તમામ કામોની સમીક્ષા કરીને તત્કાલ અસરથી ખૂટતી કડીઓને દૂર કરીને કામગીરી પૂર્ણ કરવા તાકીદ કરી હતી. રજૂ થયેલા કામ અંગેના પ્રશ્નોએ પ્રભારી મંત્રી તથા રાજ્યમંત્રીએ સંબંધિત અમલીકરણ અધિકારીઓ પાસેથી પડતર તથા પ્રગતિ હેઠળના કામો અંગે વર્તમાન સ્થિતિ જાણી કામો ત્વરિત પૂર્ણ કરવા સૂચના આપી હતી.